બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ. ઘણા ટાઈમ એટલે એક વર્ષથી આપણે રાહ જોતા કે હિંડોરા શ્રાવણ મહિનો, હિંડોરા શ્રાવણ મહિનો, હિંડોરા હિંડોરા પૂરા થઈ ગયા. ઘણી જગ્યાએ હિંડોરા સંપન્ન થઈ ગયા. ઘણી જગ્યાએ આજે છેલ્લા હિંડોરા હતા, છેલ્લી આરતી હતી. અમારે જામનગરમાં પણ આજે છેલ્લી આરતી હતી. આપણે આજે હિંડોરાનું આરતીનું પદ બોલશું. એ આ આરતી સાજ સમાજ કરકે આયે સુંદરી બની ટની. એ આ આરતી સાજ સમાજ કરકે આયે સુંદરી બની ટની. એ એ હા આરે શ્રી ગોપાલ નંદ હિંડોરે ઝૂલે લીલા કો અગણિત ગની. આ નિરખી હરખ ઝુલાવે જુવતન જન સબે સુખ પાવહી. નિરખી હરખે ઝુલાવે જુવતન જન સબે સુખ પાવહી. એ હે હા હારે શ્રી ગોપાલ નંદ હિંડોરે ઝૂલે કાન દાસ બલ જાવઈ. આરતી સાજ સમાજ કરકે આયે સુંદરી બની ટની. આરતી સાજ સમાજ કરકે આયે સુંદરી બની ટની. આ નિરખી હરખે ઝુલાવે જુવતન જન સબે સુખ પાવહી. એ આ નિરખી હરખે ઝુલાવે જુવતન જન સબે સુખ પાવહી. એ આ હા આરસી ગોપાલ નંદ હિંડોરે ઝૂલે કાનદાસ બલ જાવઈ. કાનદાસ બલ જાવઈ. આરતી સાજ સમાજ કરકે આયે સુંદરી બની ટની, આયે સુંદરી.
બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ. આવતીકાલે પ્રાગટ્ય મંગલ મહામહોત્સવ છે. સર્વને વધાઈ હો, વધાઈ હો.